તમે ભાઈ આમ નિરાશ થઈને બેઠા હો તમે.
અરે ભાઈ, હમણાં ધંધામાં મંદી આવી ગઈ ને.
ધંધા મંદી આવી ગઈ?
અરે ધંધામાં બોંધ બેસી ગઈ છે.
તો મારું એવું કંપનીમાં આવું.
તમે મજૂરી શું હાલશો?
મજૂરી અઢીસો રૂપિયા.
અઢીસો કાકા પૂરું થાય છે અઢીસો રૂપિયા. હવે એક કામ કરો, ત્રણસો રૂપિયા હાલજો ને.
હમ ત્રણસો ભાઈ પડે. હા,
ત્રણસો કરી દો, ત્રણસો કરી દો.
હારું હાલો.
તો પછી ચા પાણી નું ચમ થાય? ચા પાણી પાહું
ચા પાણી કંપનીમાં નથી હાલતી.
ઘરમાં ભાઈ કઈ ગોઠવજો જ ખરી, ચા વગર કેમ ટાઈમ કાઢવો મારે?
હારું તમે હારું કાંઈક કરી હું ચા મૂકો.
અને તો રોટલાનું ચેમ થાય?
રોટલા બોટલા એ કંપની નહીં જડે, હાથે બનાવી લાવવાના.
અરે મારા ભાઈ, આ બૈરી છોકરા તો છે નહીં, ચોથી કે હાથી કેમ
હાથે આપણે હાથે બનાવવાના. હું હાથે હું ઘરનું ટિફિન લઈ જાઉં અને કંપનીમાં કઈ ઘરની નહીં, એ મેનેજર કંપનીનું.
હવે તાર તો કેમ? અરે એવું છે એમ ને, બરાબર.
હા,
હા ત્યારે ને કઈક રોટલાનું કઈક કરશું બીજું શું થાય તાર?
આ તો કાલથી આવી જાજો. અને આ તમારે ને ભોવાપણું ને આ જો આ કંટી બંટી પહેરી ને બધું કાઢવું પડે તમારે.
એવું
હા, કંપનીમાં કઈ જોવે નહીં તો કંપનીમાં રાખે નહીં તમને.
તો એક કામ કરો, કાલથી હે ને ભુવા પણ બંધ અને નોકરીએ સડી જાય, આ ધંધો જ બંધ કરી દેવાનો.
હા, તો ધંધો બંધ કરવો પડે, બીજો ધંધો કરવો પડે. તો
હા તે કશું વાંધો નહીં, હાલો બીજો. હા કાલથી પાકો, બરાબર.
આ તો કાલથી કાલથી આવી જાજો.
હા
કાકા ચમ હારું હે ને?
હા મોજમાં હો ભાઈ.
કેવું હેડે હે કામકાજ?
હમ જોરદાર જોરદાર.
આપડે ઘણા દિવસે ભેગા થયા પણ
ભૂરો ચમ દેખાતો નહીં?
ટપકી નહીં ગયા ને?
એ ખબ ફોન બોને આવતો નહીં.
ઓય શું કે ગગા?
અરે આ જીવે છે જીવે છે તમે
આ આવ્યો ને ભૂરો આવ્યો ને તાણે. બોલ કેવું હેડે?
અત્યારે તો મંદુ હાલે છે.
કેમ
ચમ મંદુ હેડે?
ઇન્સ્ટાગ્રામ માં નહીં વ્યૂ આવતા કે નહીં લાઈક આવતી, શું કરું?
તમારા મોટા જઈને કે લાઈક ને ફોલો કોઈ ના કરે.
તાણે
માપમાં રહેજો, તારું મોટું કઈ સારું નહીં.
હવે હે ને હું એક વાત કહું તમને, મેં એક ભુવાજી છે
હમ
હા
મારા ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં કેવું હેડે મારે ટ્રેનિંગમાં હેડે ને
જબર હેડે હો, જબર જબર.
પૂરા તારું હેડી જાય.
મારે એની પાસે નહીં જાવ, મારે શંકર ભગવાન ના ભુવા પાસે જાવ.
હું હમે ઉભો રે ને.
હા પણ એ જ નવો ભૂવો જ કહું હું.
હેલો,
ઓલો હનુમાન દાદા ભૂવો તો એ નહીં કઈ ખબર નહીં, ચાય રે ચાય નહીં પતી હેડો.
આપણે જઈએ ભુવા પાસે.
એમ ઠકાનું બદલી ગયું એટલે હેડો ને કાકુ.
થઈ તો જાય ને, થઈ તો જાય.
હા
આપણે ધૂમ મસાલો લઈને ગયા હોય તો
એ ધર્મ ચાલા લઈને નહીં જાવ હેડો. એમાં ના પેટ્રોલ બાપા નાખેલું હેડો.
મારું ટાયર નહીં પકતું પાછું.
ભુવા પણ આ બધા ધંધા બંધ કરવા પડશે, ધંધે લાગી જવું પડશે.
જો આ ધંધા બંધાની વાતો હાલે હે.
હવે એમાં કેવું છે, કાલે હું નોકરીએ લાગી ગયો આ ભાઈના કારખાનામાં,
હવે કામ કરે હવે એમાં શું
કેમ એવું?
ત્રણસો રૂપિયા દાડ્યો. હા
કેમ તમે તો ભુવાજી નહીં?
હવે આ ધંધો ભાઈ બંધ કરી દેવો છે. હવે અમારે કાલથી હે ને બધું બંધ કરી દેવો છે.
કાલથી બંધ કરો ને, આજ તો કટ કરો.
એટલે તમારે કામ શું છે એ કોને?
મારે ઇન્સ્ટાગ્રામ માં લાઈકો ને વ્યૂ નહીં આવતા.
એવું તો આજનો દી તો બરાબર,
હા,
મેં કીધું ને તમે આનંદજી કવિ કરો, કાલથી બધું બંધ.
આપી તો કાલથી બંધ. આજનો દી તો અમને આયા હતી, આજે ક્યાંક દઈ દઉં ને.
શું મજૂરી હાલે?
ત્રણસો રૂપિયા હાલે,
એના બધું સરી ગયા હતા.
જગ્યા નહીં નહીં.
બે મારે જગ્યા નહીં.
એટલે એક કામ કરો, હવે તમે મોડું કરો માં જો પાંચ ધારો છે, લુગડું લેતા આપણું જા હાથનો દીવ મારે.
તું તો પનોતી કાકા હતો, મને ભેગો પનોતી.
હાલો, આ શંકર બાપાને ધણવા લઈ આવું તારે. હા,
શું ટિફિન બિફિન ઈ હાલે કે આપણે બી જવાનું?
અરે ભાઈ હાથથી રોટલા કરી જવાનું છે.
કેમ બૈરું નહીં?
ચા છે મારો ભાઈ આ બૈરો
તો કરેલો શું કરવા આમને આમ ગઈઢા રખડો?
દેવી તો જોવે ને કોઈ મારો ભાઈ આમાં હોય તો કઈ કરીએ ને, કોઈ દેતું જ નહીં.
મારા ધ્યાનમાં હે બે ઇન્સ્ટાગ્રામમાં.
તો ફરી કે આમાં નથી કરવું, એ ઈ છે ને આમાં નથી કરવું, જી અમે કરી ખાયા છે બરોબર છે, બરોબર.
આમાં જેમ કચરો હોય
હા રે ભાઈ, જેમ જેમ બરાબર. અમારે મંદી આવી ગઈ હતી અને અમે જેવું છે કે આ કહું હું એ ભાઈ ક્યાંક મૂછીના લઈને માગીને લાવો ને એમાં કચરા ઘરવાળી તો છે નહીં. હવે અમે દહીંનું કોણ કરી દે?
હાથે કરી લેવાનું.
હાથે કરી દેવાનું હોય.
એવો ટાઈમ કેવો ભાઈ હવે.
ત્યારના તેમને બેઠા.
પૂરા તો આ ચાકણ લઈને આવ્યો
હા એટલે જ ને. આ હવે વળી ગયા છે જો. આ શંકર બાપા નો ભૂ બોલ્યો એટલે વાર્તા થઈ પૂરી.
થઈ જાય.
હા ભાઈ થઈ જાય, તમારી શ્રદ્ધા રાખો ભાઈ, શ્રદ્ધા રાખો,
શ્રદ્ધા હું રાખે? મારી એક શ્રદ્ધા હતી એ નહીં, હા મારી હાહુ મેલતી નહીં.
એ બધું થઈ જાય ભાઈ, તમે શાંતિ રાખો.
તો શાંતિ શું રાખે? આ ગામમાં એક હતી એ જતી રહી.
એ તો ભાઈ તો એ તો હવે એ શ્રદ્ધા નહીં ભાઈ, હવે
તો
તો
વિશ્વાસ રાખો, વિશ્વાસ.
વિશ્વાસ રાખવો પડે.
હવે એની કાલ જ પેઢી થઈ ગઈ વિશ્વની.
વિશ્વાસ
હાલ આમ ઘોડા ઓલો
વિશ્વાસ રાખવો જોઈએ, આમ મનમાં આમ વિશ્વાસ રાખવો પડે તો થાય, અમે કામ નકર ના થાય.
નાનો છોકરો હતો. આ તમે શ્રદ્ધાને શાંતિ રાખવાની કહો, એ ક્યાંથી લાવવી અમારે?
ના ના, આ વીસ મીટર બધું રાખો.
હા,
નહીં તો તો ભાઈ હું જઉં છું, મારે આ કઈ નથી કરવું. આ મને
અરે ના ના, બેહો ને હવે, બેહો ને.
બેહો ને બેહો હવે.
તો તમે આ બધું રાખવાનું ગમે ચાહીને લાયક કે એ બધા તો ઉપર જતા રહ્યા, અમે અહીં તો ના લવાય કે.
પણ તમારા ભરોસો તો છે ને
હા તો એમ બોલો ને.
હા, એમ કોક કાઢે સમજાય.
શંકર બાપા માથે ભરોસો છે ને.
હવે ભરોસો તો હે.
હા તો એ તો ધણવા ઉતરશે બરાબર. શંકર બાપા હમણાં તો ઉતરશે ને ધૂણવા, એટલે વાર્તાથી પૂરી.
ક્યાં ઉતરશે? ક્યાં ઉતરશે?
એ હમણાં આવી જાય, તું શાંતિ તારો.
શું કહું?
ભોજન આટલું
હા ને રેખા ધાવ મોહાઈ જશે, રેખા હાવ રેખા તારે
હાવ એક જ નથી.
આ બાજુ રહેતી
સીધા
તો પછી આને ક્યાંથી આવે? કેટલા વ્યૂ આવે? મારે આ કોણ
પાંચ હજાર લાયકું કેટલી આવે?
આવે ને દસ પંદર.
હો
બહુ કહેવાય.
તો તમારે
મને મારે એક લાખ બીજું એક લાખ
એક લાખ લેવા
લાયકો કેટલી યાર?
રાઈટ બે ત્રણ હજાર આવે.
ઓ
તો તો
આપણે ઓલી વખતે જોવડાવવા આવ્યા હતા ભુવાજી, મારા કમ્પ્લીટ હતા,
મારે
હે ને પૂછી દો અમને હે ને.
મિલિયનમાં વિડીયો ફૂટી ગયો.
પણ એ વાત તો જવા દો. આ શું ઢગલ્યું જ કરો તમે?
હા, હવે ઢગલું
ઓલી કે ઢગલ્યું જ કરતા હતા, આ તો ઢગલ્યું જ કરો છો.
એ તો ભાઈ પાટ મેં બધું કરવું પડે વાત કરે. આમાં ઢગલી તો મારે કરવી પડે, તારે તો આમાં મારે
ઢગલુંમાં શું છે પણ એ ખબર.
એ તમને ના ખબર પડે.
આવું
ભૂ ભૂ હું શું તમે હા તો બસ સારા મારા બે
ઓલા ભાઈ ને મિલિયને લાઈક વ્યૂ બધું જાય તેમ જતું હશે.
હે
એ ભાઈ અહીં આયા.
રસ્તે જતો છે.
એને હે ને મિલિયન બીજા હાલવા માંડ્યા.
હે
અને આને પૂછ તો અહીં ઘરના જોવા કે નહીં પેલા
ઘરના જોવે ને તો ઘરના
હે પેલા બૈરું
જોવે. હા તો ઘરના જોતા હોય
તો વિડીયો હાલ.
ભુવાજી આને બૈરું જ નહીં તો હું ઘરના.
બૈરું જ નહીં
એવું છે.
એટલે મને એમ તો ઘરના મોણા કે
હા એમ.
ઘરના માણસ તો જોવે ને, એટલે જોયા જેવું હોય વ્યક્તિ.
હા તો એમ બોલો ને. કેમ કે હું વિચારમાં પડી ગયો, હું કોઈ બૈરું નહીં કેવી રીતે જોવે છે?
હવે હે ને ભણવા ઉતરશે ભુવાજી.
હા,
તમારા હાથમાં કાન રાખો અને જો કદી કામ કામ કઈ કામ આવતા નહીં શંકર બાબા કઈ કરવું જો હે. બહુ કામે કગર વગર કરે રોવા રગડા મને. હવે
કગરું પડે એમને ના શંકર બાપા પ્રગટ થાય પછી
શંકર બાબા
શંકર આયો કૈલાસમાંથી.
જો આવી ગયા.
ખરા ખરા
હવે આનું નામ એલ સાઈદર.
શું
કેટલા છે
ભુવાજી તમે તમને ખબર, મને શું ખબર?
બોલી જાઉં?
બોલી જાઓ.
ચાર છે, બતાવી દે અમને.
હોવે કઈ લે સર.
હા ચાર છે.
હા ભાઈ, તો વાંધો નહીં, બતાવી દો એને.
હા
ના ના બારો નથી દેખો આવે
શ્રદ્ધા રાખો તમે, શ્રદ્ધા.
ચડતા નથી ભલે કેટલી વખત તમને કે કે કરું.
તો હવે તારે હે ને વિડીયો મિલિયન હાલે ને તો એમ માનજો શંકર બાપા હાચું બોલ્યા હતા.
હા તો હું આવીશ.
બરાબર?
હા
લે તારા નામ વધારો થાય
બતાવો
છે.
કેટલા છે? કેટલા આવે ભુવાજી આમાં?
છે પાંચ છે મેં બતાવી દો, બતાવી દો.
બોલો પાંચ તો છે.
હા
લે જોઈ લે, જોઈ લે તું.
હે ને નાખો, આમાં નાખો, પાછા નાખો. તારે છે ને ઇન્સ્ટાગ્રામ આખું ડોલાવે નહીં તો તો આ કૈલાસ નો ભૂવો નકામો ભાઈ.
હસુ
હા હવે જો કોઈને કઈ કેવું હોય ને તો બોલજો, નકર મારે હે ને મારા થાનકમાં જવાનો સમય થયો છે.
હા
તારે ઇન્સ્ટાગ્રામ ડોલો હોય ને તો મોબાઈલ હલાવજે એટલે ડોલો.
હા
ખરું કે ખાધું?
હાચું હાચું છોકરા હાચું બોલે.
તાણે ભુવા પાસે ચા આવવાની જરૂર હતી.
આમાં કરવાનું.
હા, એમ એમ કરજે એટલે એ તો ડોલવા મળશે.
આ તો
એટલે તો ભાઈ અમારી ના કઈ વેલ્યુ હોય તો અમારે બધું
હાલો તમે કંપનીમાં હાલો.
ના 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 ભુવા બેહો.
આમે બધું હકીલ આમાં તો ધંધો છે કંપની નો.
ભુવાજી, મારું શક કરો ને તમે.
બોલો શું તમારો વાંધો છે કો હાલો.
મારી હાહુ મારી વહુને મેલતી નહીં.
ઓહો, આ તો બહુ ઊંડે જવું પડશે મારે ધૂણવા.
કેટલો ખોરાક ખાડો ગોતવાનો હે? લઈએ ટીકમ ને ટીકમ ને લઈને હેંડો.
ચેલો ખાડો એ તો ખાડો ખાડો ચેલો ઊંડો ખાડો કરવો
એટલે એ મારે આમ ધ્યાન મેં બેહવું જોઈએ, ધ્યાન મેં આમ આમ
એમ બોલો.
તો એમ બોલો ને તમે.
આ મગજ કાંઈ આયા.
સમાધિ ચડાવી જો હે. હા વર્ગી શું પડે તમે ભુવાની પથારી ફેવરો એમ છો આવ
એમ બોલો ને તમે.
પથારી પાથરેલી જ નથી અહીંયા.
બધા.
તાણે તું ગોદડું હોતી ગયા લે તો જા.
આ જોતા નહીં આ હમણાં એક તો આ કોથરો એમ એને માજીને એક તો લાયલા છે ને એનો પાઠ ધાર્યો ખબર પડતી નહીં.
એ કાનમુના બેસો ને મારું થાય ખબર નહીં પડતી.
તમે એને મારો ભાઈ શાંતિ રાખો ને તો જ ભૂવો હરખું ધૂણશે, નકર હેને નહીં મેળાવે.
કામ નહીં થયું.
કામ નહીં થાય પછી મારો માં કાઢતા નહીં મારા ભોળા ભગવાન નો.
નહીં બોલી હવે ભૂરા, નહીં બોલી.
હવે ભાઈ હેને
થઈ જાહે એમ તો
થઈ જાય, થઈ થઈ જાય ને
સમાધિમાં બે હલ્યા થઈ જા ભાઈ, તું
અલ્યા તું ખોટી,
અરે આમ અહીંયા બેહોન હરખે કરવું.
શાંતિ ધરાય, હરખે શાંતિ રાખો આમ કોકનો.
તું ધ્યાનમાં બે હોય,
ભૂવા, થઈ જાય.
એટલે ભાઈ તે તો મગજ ની દઈ મગજ ની ગોલી ફેવરી આવ તે તો
હું તો બોલું
ધ્યાનમાં બે હોય ભુવાને તું જો હાલ ફેર ખોટી કરે ને તો ભુવાનું કા- કામ નહીં થાય આ તારે ભાઈનું.
ધ્યાન મેં બે હાથ તો મારો ભાઈ. હા
કશી ના.
ભુવાજી.
આજે હે ને આજે મારી પાસે ટાઈમ નથી ભાઈ, પણ તને થોડું ઘણું કેતો જઉં છું.
હમ
તું છે ને કાલ આવજે, આજે મારે છે ને જવાનો ટાઈમ થયો છે.
હા તો હું જઉં ભુવાજી હવે.
અરે એક કામ કર, હું તને હે ને માદરીઓ હાલું અને તારી હાહુ ને બાંધી દેજે.
હા હા,
જો તારે હાથા હાથા તારી વહુ ને ના મિલે ને તો તો આ ભોળિયા નાથ નો ભૂવો નકામ. હા હા,
લાવો હાલી દો હેડો સર.
તારી વહુ તો આમ બતાવી હાવલી ભેગી આવે.
મારે હાહુ ની કઈ જરૂર નથી.
અરે તારી વહુ ને આમ હાથા મોઢે હાલ છે લે આનું નામ બેન આપી દે.
હા
જોડે થોડું વધારે તો હાવ ભેગી.
કેટલા હે?
એ તો તમને ખબર હવે.
અરે આ ભૂવો બોલે એમ હોનાના અત્યારે સો છે,
એ ઓ જો પૂરા
ક્યાં હે હોનાના?
જોતા હોના કઈ
એ હોનાના દાણા
એ હોનાના અત્યારે પડશે અમે નાખી દો.
કશી હોનાનું નથી, શું ગપ્પા મારો?
હા મારા રુદ્રાક્ષ ની એમને એમ નહીં પહેરતા, મારા ભોળાનાથ ભગવાન ની છે.
ખબર નથી.
યાર નહોતી.
પણ ભુવા થઈ તો જાહે ને માથે તો જાય.
હાથ નો થઈ જાય તું મજા મજા કર, તારું ઉપડી ગયું એમ સમજી લેજે.
સમજી જ લેજો.
તારી પાસે પૈસા ને કેટલા છે?
પછી અમારી પાસે તો કાંઈ નહીં, મારા ખિસ્સા ખાલી છે.
નકર અમારા ગામમાં દુકાન છે, એગ્રો વાળાની મોનોકોટો લાઈન પી જાય એટલે તારું ઉપડી ગયું.
ગગા સાચી
એટલે હું હાવ
ઉપડી જાય ઉપડી
વાત કીધી.
ઉપડી જવા
જાય. હાચી વાત કીધી ગુરુએ, હાચી વાત કીધી.
હા,
તમ તો તાર લગતા લાય તમે આલ્યા.
હવે તાર બીજું તો શું કેવું, પતી જાય ને ઉપડી જાય.
અને તમારા કરતા હું આગળ વધી પડ્યો તમને.
હેડે ગગા હેડ.
ના હું
તમારે કઈ ઉતાવળ હોય તો એ તમે મોનોકોટો લઈને પીજો.
અમારને ઉતાવળ, આને ઉતાવળ છે.
હવે નકર તારી હા હું ને મોનોકોટો પાઈ દે.
આને ઉતાવળ.
એ સાચી વાત કીધી ભુવાજી.
હવે
હું આજે જ જાઉં,
એ હાચું કીધું ભુવાજી હવે.
હમણાં જ જો મોણો કોટો લઈને પાઈ દઉં છે આમાં.
તું જા જા જા. હા જા.
તારે તો તારું ઉપડી જતું હતું ને ઇન્સ્ટાગ્રામ માં, એટલે બેઠો નહીં.
હવે આપણે હે ને
ખબર છે એને વ્યૂ નહીં આવે તારું મસ્તી.
હવે આપણે ચોકી ભેગા.
આજે એ માણસો હે ને આપણું કઈ ધંધો હેડવા દે એમ નહીં, બરાબર?
અરે ધંધો હેડવા દો, તમે એક વખત ધોનમાં બેસી
હવે લુખા લુખા ધોડ્યા, તમારું શું કામ થાય?
કઈ ના આવા નથી એમના ખીચામાં કઈ પૈસા તો આપણે અહીંયા ધંધો
ગયો.
બાકી ભુવાજી તમારા મના કરતી જતો હોય ને તો અહીંયા જઈને મારું નામ લેજો, મારું નામ હેડાય, તમે પીન મરી જાજો.
હોય હાલ દે તારે
હે તે હું તને આ ધંધો આપણે કઈ કરવો નથી.
આઈ જા વળી.
આ તો મારા લુખા છે, તમે મંદી ના આવે તો શું થાય?
હેલો હવે આપણે ઘર બાજુ જઈએ. આજ તો ભુવાની પતલ
આ તો હાવ ફેલ ભૂવો.
ભુવાની પતલ ખાંડી નાખી. હાલો હવે ઉભા થાઓ.
ભુવાની ભુવાની પણ તારી ફસી ગઈ. જો તારું ના ઉપડે ઇન્સ્ટાગ્રામ માં પછી ભુવાનો વારો પછી.
ભુવાનો.